નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવલી તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ઓછું વજન ધરાવતી પંચોતેર સગર્ભા મહિલાઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાની તાલુકા હેલ્થ ઓફિસ સાવલી ખાતે ઓછું વજન ધરાવતા સગર્ભા મહિલાઓને વડોદરા સ્થિત શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને coach engineering solution India limited કંપનીના સહયોગથી પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. અને આ પ્રસંગે જિલ્લા quality control officer Shri doctor Hemsingh Rathod સાહેબ, વડોદરા, શ્રી કિશોરભાઈ પાઠક, જનરલ મેનેજર અને શ્રી જિગ્નેશભાઈ પટેલ, કંપનીના secretary, coach engineering solution India private limited, Shri Kanubhai Limbachiya, પ્રમુખ શ્રી શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ, શ્રી કમલેશભાઈ વાણંદ, ઉપપ્રમુખ શ્રી શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા દ્વારા પંચોતેર સગર્ભા મહિલાઓએ પોષણ કીટ આપવામાં આવી. તાલુકા હેલ્થ ઓફિસ સાવલી વતી તાલુકા health officer Shri doctor S H Khan સાહેબ શ્રી અને દ્વારા પોષણ કીટ સગર્ભા માતાએ લેવાના પોષણયુક્ત આહાર તેમજ લેવાની થતી કાળજી અંગે સગર્ભા મહિલાઓને આરોગ્ય શિક્ષણ અને માર્ગદર્શન આપવામાં આવ્યું તથા તમામ ઉપસ્થિત રહેલા મહાનુભાવોનો આભાર માનવામાં આવ્યો.
હલો. મળ્યા પછી મારું વજન સાડત્રીસ હતું પહેલાં અને હવે આડત્રીસ કિલો ને નવસો થયું છે. તો તમને આ કીટ આલવા બદલ તમારો બહુ ખૂબ ખૂબ આભાર.
રોજ સાવલી ખાતે શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને કોચ ઇન્ડિયા સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટ અને ધાબળા વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના તમામ અ, પદાધિકારીઓ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરીને અહીંયા તાલુકા health officer doctor S H Khan સાહેબનો પણ બહુ સંકલન ખૂબ સારી રીતે, તમામ સ્ટાફનું પણ સારી રીતે રહ્યું અને ખૂબ સફળ રીતે આ કાર્યક્રમ અ, થયો. જેની અંદર મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે આ સગર્ભા બહેનોનું જો આપણે પૂરતું ધ્યાન રાખવામાં આવે તો ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે આ તમામ સંસ્થાઓ, કંપની હોય કે ડોક્ટર એસ એચ ખાન હોય કે આ સં- શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને તમામ કાર્યકરો હોય, બધા સાથે મળીને એક જ પ્રયત્ન, એક જ દિશામાં કાર્યરત છે કે ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે, એટલે કે આ સગર્ભા બહેનોનું પૂરતું ધ્યાન રાખવામાં આવે. એની અંદર કેટલીક માહિતી એવી મળી કે આ ન્યુટ્રિશન કીટના લીધા પછી સગર્ભા બહેનોને ત્રણથી ચાર કિલોનો વેઇટની અંદર ગ્રોથ થયો. આવું ને આવું કાર્ય ચાલુ રાખીશું અમે શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન, અને આવી જ રીતે તાલુકા હેલ્થ ઓફિસરના સંકલન અને કંપની શ્રી કંપનીના સીએસઆર ફંડ થકી આવા નવા કાર્ય અમે કરતા રહીશું. Thank you so much.
Sir, આપનું શુભ નામ?
મારું નામ હાર્દિક દોશી, વડોદરા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.